આ દવા ખાવાથી મોઢું એટલું કડવું થઈ જાય છે, આ કામ કરવાનું નથી સૂઝતું.
મમ્મી,
ખબર નહીં ડૉક્ટર.
તમે અહીંયા શું કરો છો અને તમે શું કામ કામ કરો છો?
કામ ન કરું તો શું કરું બેટા? જો ને, હા, રસોડામાં થોડું ઘણું કામ બાકી હતું ને, તો થયું કે લાવ હું કરી જ નાખું. હા, જો ને,
પણ હવે ઘરમાં તમારી વહુ આવી ગઈ છે, હા, તો તમે શું કામ કામ કરો છો?
એ તો મને ખબર છે કે ઘરમાં વહુ આવી ગઈ છે એટલે કે મારે મારું કામ થોડી છોડી દેવાનું. અરે આ જો ને, લાસ્ટ ટાઈમ ડૉક્ટરે એવી દવા આપી છે ને કે મોઢું કડવું કડવું થઈ જાય છે મારું. હા, તો ખાંડ ખાઈ લો થોડી.
નહીં, જરાય નહીં. ખાંડ નકરી ખાવાની, પછી શુગર થઈ જશે.
તને તો ખબર છે ને કે આ મોઢાનો સ્વાદ એકદમ કડવો થઈ જાય છે. ખાંડ ખાવ તો થોડું સારું લાગે.
મમ્મી, હું શું કહું છું, તમને ખબર છે ભાભી ક્યાં છે અત્યારે?
હા, ક્યાં હશે? રૂમમાં બેઠી હશે કા પછી કંઈક એનું કામ કરતી હશે નાનું મોટું.
ઘરમાં નથી,
તો ક્યાં ગઈ છે?
બહાર ગયા છે આજુબાજુમાં બધે બેસવા. મમ્મી, હું શું કહું છું, તમને એવું નથી લાગતું કે ભાભીના નવા નવા લગ્ન થયા છે તો એવી રીતે એમને આમ આજુબાજુમાં બધે બેસવા ના જવું જોઈએ? હળવું મળવું જોઈએ, પણ એટલું પણ નહીં કે આપણું ઘર ભાંગે.
સાચી વાત છે, એ વાત તો તારી સાચી જ છે. હા, આ નવા નવા લગ્ન થયા છે તો એને ઘરમાં રહેવું જોઈએ, નહીંતર લોકો એવી વાત કરશે કે આ હા જે છે ને એ વહુને પારકી પંચાયતમાં બહુ રસ છે, એવું થઈ જશે. તારી વાત એકદમ સાચી છે બેટા.
એ તો બે નંબરની વાત છે, પણ ભાભી આપણને કોઈને હજુ સરખી રીતે ઓળખતા ના હોય, જાણતા ના હોય, સમજતા ના હોય, અને એવામાં આજુબાજુમાંથી કોઈ કાંઈ કહી દીધું તો એમને, એટલે કે ચડાવણી કરવાવાળા સો લોકો હોય છે, એમાંથી એકાદાએ જો ભાભીને આપણા વિશે કંઈ ખરાબ વાત કરી દીધી તો ભાભી આપણા વિશે શું વિચારશે? એમને તો એવું જ લાગશે ને કે આપણે લોકો વિલન છીએ, આપણે ખરાબ છીએ, અને ખાલી ખોટા ઘરમાં ઝઘડા થશે ને ભાઈનું ઘર તૂટશે ને અલગ.
વાત તો તારી સાચી છે કે આજના જમાનામાં કોઈ માણસ પર વિશ્વાસ થાય નહીં. કદાચ કોઈ માણસ સાચું કે ખોટું કે ખરાબ કે, અને આપણી વહુનો સ્વભાવ પણ આપણને નથી ખબર કે એ કેવા સ્વભાવની છે. જો કોઈકની વાતમાં આવી ગઈ અને ઘરમાં કંકાસ ઊભો થયો તો?
આમાં વાંક તમારો જ છે.
મારો કેવી રીતે?
તો આખા ઘરનું કામ માથે લઈને બેઠા છો. અરે વહુ આવી ગઈ છે તો થોડું ઘણું કામ એની પાસે કરાવવો. એ કામ કરશે તો ક્યાંથી ઘરની બહાર જશે? નવરા પડશે તો બહાર જશે ને.
વાત તો તારી સાચી જ છે. આ ઘરના કામમાં એને બિઝી કરી દઉં ને તો પછી એ બહાર નહીં જાય. હવે મને એમ હતું કે નવી નવી પરણેલી છે, આપણા ઘરના રીતિ રિવાજથી વાકેફ નથી, તો એને આપણે એટલું બધું કામ ન સોંપવું જોઈએ.
પણ હવે સોંપો, કારણ કે છે ને આ શરૂઆત થઈ રહી છે, ધીમે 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 છે ને વાત આગળ વધી જશે.
એ વાત તો તારી સાચી જ છે બેટા, કે ધીમે ધીમે વાત આગળ વધી રહી છે. થોડા કડક પગલાં નહીં લઈએ ને કડક શબ્દમાં નહીં બોલીએ ને તો વાત એટલી વધી જશે ને કે એનું રાજ ચલાવવા માંડશે.
કહેવાય છે ને કે ઘોડા પર લગામ ન રાખો ને તો એ બેફામ દોડવા માંડે, એટલે થોડુંક તો આપણે ધ્યાન રાખવું જ પડે.
જો, હું તો કહું છું કે તમે જે રોજે કામ કરાવો ને એના કરતાં થોડું કામ છે ને રોજે ધીમે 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 વધારતા જજો, જેથી કરીને એમને સમય જ નહીં મળે ને બાર રોટલા ગણવા જશે જ નહીં.
હા, એ વાત સાચી છે તારી કે સમય હશે તો ઓટલા ગણશે ને, તો લોકોને મળશે ને, અને તો લોકોની વાત સાંભળશે ને. સમય હશે જ નહીં તો મળવાની ક્યાંથી? અને આમ પણ નાના મોટા ઘણાય કામ હોય છે ઘરની અંદર જે હું કરી લઉં છું. હવે મારે એને નહીં સોંપવાના. હું એને કહી દઈશ કે હવે હવે બધા કામ તું કર.
એમ પણ આ જૂની કહેવત નથી, તમે મને કહેતા હતા, ચાર ઓટલા અ, બ- ચાર ચોટલા ઓટલે ભેગા થાય તો ઘર ભાંગે.
હમ ચાર ચોટલા, હા, ભાંગે, હા.
તો એ વાત હવે તમે યાદ રાખો.
હા, એ વાત તો સાચી છે. મને એમ હતું કે નવી પરણેલી છે, એટલો સમય નથી થયો તો ભલે ને કોકની સાથે હળે મળે એને સારું લાગે, પણ હવે ખબર પડી કે આ કામ કરાય નહીં. અત્યારે જ કડક શબ્દમાં એને કહી દઉં છું કે કામ કરે.
હા, ફટાફટ કહી દો, નહીં તો પછી પાછા બીજે ક્યાંક જતા રહેશે. તો પેલા જોવો કે ઘરે આવી ગયા છે કે નથી આવ્યા.
હા હા, જો બેટા. હા.